જે ઘરમાં, જે પરિવારમાં માતા પિતા સારા સંસ્કારી હોય, સત્સંગી હોય, ભક્ત હોય, તો એના પરિવારમાં એંસી ટકા એના સંતાનોને શીખવાડવું ન પડે, ઓટોમેટિક સંસ્કારી થાય થાયને થાય તે. આ વીસ ટકા અપવાદ નીકળે, પણ જેનો પરિવાર જ સત્સંગી હોય, સંસ્કારી હોય, તો એના વંશ પરંપરામાં એ સંસ્કારો જળવાય છે. આ ટુંડિયા પરિવાર બધાને લગભગ હું ઓળખું, જે બધા કોઈ અમદાવાદ રહે છે, કોઈ મુંબઈ રહે છે, કોઈ સુરત રહે છે, બધા પરિવારજનો એટલા સત્સંગી ભાવનાવાળા, પ્રેમાળ, ભગવાનમાં હેત, સંતોમાં હેત, લગભગ કોઈને વ્યસન નહીં, અને આખો પરિવાર બહુ સાત્વિક અને સંસ્કારી છે. નાનજીભાઈ ગોરાસુની ઓળખાણ તો મારે બે હજાર સાતમાં થઈ, ત્યારથી લગભગ એ અવારનવાર સંતોના કોન્ટેકમાં હોય, નાની મોટી અવારનવાર એની સેવા સુરત સદ્ધામમાં પણ રહી. અને એમનો દીકરો ઉત્સવ પણ એવો જ ભાવીલો ને સંસ્કારી. અમારે વિઠ્ઠલભાઈના દીકરા અહીંયા ચિરાગભાઈ છે, મીઠા બોલા, કોઈ વાતની ના નહીં કે આ કરવાનું સ્વામી થઈ જશે. એટલે બહુ બધો ભાવનાવાળો આખો પરિવાર, છોકરાઓ પણ સંસ્કારી આપણને જોવા મળે. સાફાવાળા દાંત કાઢે ને સર્વમંગલ સ્વામીને રાજી કરી લીધા એણે. એટલે બધા પરિવારજનો જરૂર ઘણીવાર લોકોને એમ લાગે કે આપણે બહુ વિકાસ કરવો છે દુનિયામાં. દુનિયાના વિકાસને આધ્યાત્મિકતાને કોઈ વિરોધ નથી. વિકાસ જરૂર કરવો જોઈએ, બંગલા ગાડી બધું બનાવવું એની કંઈ ના નથી, પણ સાથે સંસ્કારી રહેવું, સાત્વિક રહેવું એ આપણા સુખ માટેની વાત છે. જે બહુ ફોરવર્ડ થઈ ગયા છે પરિવારો, એમાં મા બાપનો બી વાંક છે. એણે એના દીકરા દીકરીઓમાં ધ્યાન દીધું જ નથી, એને કંઈક કંઈક બીજું જ બનાવવા હતા દીકરા દીકરીઓને. કોઈ દિવસ નહીં કથાનો પ્રસંગ પડાયો, નહીં કોઈ દિવસ મંદિરે લઈ જવા, નહીં કોઈ ધાર્મિક કાર્યક્રમમાં લઈ જવા, બસ બીજા જ મોટિવેશનલ પ્રોગ્રામો બધા બતાવ્યા કરે. પછી સંસ્કાર ન આવે, પછી જે મોટા થઈને ખોટી લાઈનો એ જાય, પછી દુઃખ થાય, પછી અમારી પાસે આવે સ્વામી આને કંઈક કયો. પણ હવે પાકે ઘડે કંઈ કાંઠા ન ચડે ભાઈ. એ ઘડા જ્યારે બનતા હોય ને ત્યારે જેવો ઘાટ દેવો હોય એવો દેવાઈ જાય.
આ તમે જુઓ ને, મોહનથાળ આદિ ચીજો હોય બનતી હોય ને ત્યારે જ બધું ધ્યાન દેવું પડે. એકવાર ઢળી ગયો પછી પૂરું થઈ ગયું. એ ઢીલો રહી ગયો તો ઢીલો, અને જો હામાએ જામી ગયો તો પછી તમે હથોડી ચીણા લ્યો ને તો ઉખડે નહીં એવો થાય. એટલે બનતી વખતે ધ્યાન દેવું પડે. મોહનથાળમાં તો હજી બી થોડું ઘણું ચાલે. મેસૂબ બનતો હોય ને, આમાંથી તમે કોઈ મેસૂબ તો ન બનાવ્યો હોય. અમારે સર્વમંગલ સ્વામી મેસૂબના કારીગર છે, માસ્ટર છે એમ. લગભગ અમે બે હજાર આઠમાં કે એમ દુબઈ ગયા હતા તો અઢીસો માણસોનો રોજ મેસૂબ સર્વમંગલ સ્વામી બનાવતા. એ જે ઘાણવા ઉતારવા મેસૂબના. હા, અને એકવાર તો અમારે નાનજીભાઈ બી હારે હતા દુબઈ. હા, એમાં સેજ પણ જરાક ફેર પડે ને એટલે પછી જે આમ પોચો પોચો થવો જોઈએ મેસૂબ એ ન થાય, ઝાળી ન પડે, ઓલામાં ઝાળી પડી જાય. એક કિલો ચણાનો લોટ હોય કે કાજુ હોય, કાજુના ભૂકો, તો એમાં ત્રણ કિલો ઘી સામે એવો મેસૂબ થાય. એક ગાંદડું સવારે ખાઈ લીધું હોય ને સાંજ સુધી ભૂખ ન લાગે ભાઈ. પણ એ બનતી વખતે ધ્યાન દેવું પડે. સેજ પણ જો એમાં ફેર પડી ગયો બનાવતી વખતે, પછી કામ પૂરું થઈ ગયું. પછી મોહનથાળ હોય તો ભલે મેસૂબ પછી કેવો થાય એ હું તમને બતાવું. જો એમ બાળકો નાના હોય ને ત્યારથી એનામાં રૂડા સંસ્કાર નાખવા પડે. એ કોરી સ્લેટ હોય એમાં રૂડા સંસ્કાર નાખો તો બહુ સારા થાય. અને કેવલ સંપત્તિવાળા છોકરાઓ સુખી નહીં કરે, સંસ્કારી છોકરાઓ જ મા બાપને સુખી કરશે ભાઈ. ખાલી સંપત્તિ હશે ને ખૂબ, એને કારણે કોઈ સુખી નહીં કરે. સંસ્કારી હશે અને સંપત્તિવાળા હશે તો તો સોનામાં સુગંધ ભળી ગઈ. કદાચ સંપત્તિવાળા નહીં હોય પણ સંસ્કારી હશે તોય મા બાપને સુખી તો કરશે જ તે. અને એટલા માટે આ પરિવારમાં હું જોઉં, ટુંડિયા પરિવારમાં, કે એના પરિવારમાં માત પિતા પરંપરામાં સંસ્કાર અને સત્સંગ રાખે એટલે એના દીકરાઓમાં પરંપરામાં એ વસ્તુ આવે છે. અને ભગવાનને પ્રાર્થના કરું કે હજી ઉત્તરોત્તર પેઢીમાં પણ આવી ને આવી ભક્તિને સત્સંગ ટુંડિયા પરિવારમાં ચાલતો રહે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું.
એવો જ પરિવાર અમે જોઈએ. અમારે ભૂપતભાઈ, ગોવિંદભાઈ, નવલભાઈ બધા વર્તેજ ગામવાળા. ગોરાસુની કથામાંથી નાનજીભાઈ કોન્ટેકમાં આવ્યા અને ઉછરડની કથા વખતથી અમારે આ પરિવાર બધો યોગમાં આવ્યો. જ્યારે ક્યારે સંતો આ બાજુ આવે તો એના કોન્ટેકમાં રહે. એના બી દીકરાઓ બધા મેં જોયા, બધા લગભગ એકદમ સંસ્કારી, નિર્વ્યસની. એ પરિવારમાં પણ એના માતા પિતાના સંસ્કારો આવ્યા છે. અને મને કહેતા હતા કે અમારા બાપુજી એમ કહેતા કે બેટા, કોઈ દિવસ જિંદગીમાં ક્યારેય અનીતિ ન કરવી. હા, એ વાત અમે અમારા માતા પિતાની પકડી રાખી. આજે બધા ખૂબ સુખી છે. મા બાપ ક્યારેક ક્યારેક એકાદો સારો મેસેજ પણ જો આપી જાય. આ બધી ભૂમિકા બાંધું છું એટલા માટે કે આજ ધ્રુવ આખ્યાન મારે સંભળાવવું છે ને, એમાં ધ્રુવને સારા માર્ગનું માર્ગદર્શન એની માતાએ આપ્યું હતું. અને હું એવું માનું છું કે જીવાત્માને દુનિયામાં સૌથી પહેલો જો કોઈ ગુરુ હોય તો એ એના મા બાપ છે. મા બાપ એ બાળકના સૌથી પહેલા ગુરુ છે. મા બાપ સંસ્કારી અને સાત્વિક હોય તો એ બાળકમાં ઓટોમેટિક એના સંસ્કાર આવે, આવે ને આવે. તમે બધા જાણો છો કે માતા ગુજરાતી બોલતી હોય, છોકરો બે વર્ષમાં ગુજરાતી બોલતો થઈ જાય. માતા ઇંગ્લિશ બોલતી હોય તો છોકરો બે વર્ષમાં ઇંગ્લિશ બોલતો થઈ જાય. મા બાપ હિન્દી બોલતા હોય તો એનો છોકરો બે ત્રણ વર્ષમાં હિન્દી બોલતો થઈ જાય.